અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ શાયરાના અંદાજમાં વિરોધીઓને જવાબ આપ્યો છે. અમરેલીના નવા ચૂંટાયેલા સાંસદ ભરત સુતરિયાએ લાઠીમાં સાંસદ સત્કાર સમારોહમાં સંબોધન કર્યું હતું, જ્યાં જેમણે હિન્દીમાં ભાષણ શરૂ કર્યું. એટલું જ નહીં, હિન્દીમાં શાયરી બોલી. સાંસદ ભરત સુતરિયાએ કહ્યું કે મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, ઇન હવાઓ કા ક્યા જો બેવજહ મેરે ખિલાફ ચલતી જા રહી હૈ. ભરત સુતરિયાએ શાયરી કહેતા જ ઉપસ્થિત લોકો જોર જોરથી હસી રહ્યા છે. મહત્વનું છે કે અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાને ટિકિટ આ વખતે ભાજપે કાપી હતી, જે બાદ તેઓ ભરત સુતરિયાનો જાહેરમાં અનેક વખત વિરોધ કરી ચૂક્યા છે. ભરત સુતરિયાને thank you બોલતા પણ નથી આવડતું એવું નારણ કાછડિયાએ નિવેદન આપ્યું હતું. ત્યારે સ્ટેજ પર સાંસદ ભરત સુતરિયાએ હિન્દીમાં કહ્યું કે હું દિલ્હી જઈ રહ્યો છું તો હિન્દી બોલવાની આદત પાડવી પડશે. Bureau report, T V eighteen news, Amreli.